હેલો મિત્રો, કેમ છો? આયો બધા મજામાં જ હશે. મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને મારા નવા બ્લોગમાં એક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જઈએ છીએ રાંદલમાના દર્શન કરવા ફેરે, કેમ કે બીજો ફેરો છે ને. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મળીએ આગળ. તૈયાર થઈ ગયા છે. જો આને તો એટલું બધું હું દુઃખ પડ્યું છે ને તે બેઠી ગયો.
Hello guys.
આ કોણ છે કમેન્ટ કરી દેજો જરાક. આ જો ઓલો મોબાઈલમાં એ કાંક તીન પતિ ગેમ રમે છે, પૈસા કમાવાની, કરોડપતિ થઈ જાય. હાય રોહિતભાઈ. ગાઈસ, તો બધા રેડી થઈ ગયા છે ને હવે જવાની તૈયારી છે, કેમ કે એક બાઇક આવે છે ને તો એટલા માટે રાહ જોઈએ છે બધા. જો ભાઈ સારા વન ટોપ.
ગાડીનું પ્રમોશન થાય લાગે.
ગાડી તો લૂસવી પડે મારે, લઈ જા. બેલ તો કરી કા એમને એમ ઉતારે છે, બેલ છે. ફાઇનલી ગાઈસ, હવે અમે જઈએ છીએ. સોરાય હર્ષદભાઈ ને હાર્દિકભાઈ, આ પાછળ ગાડી આવે મયુરભાઈ ની ને એની. જો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, આગળ મળીએ. બાઇક ને તેલ તો પીવડાવવું પડીએ ને, બાકી તો નહીં ચાલે.
તેરે લગી પેટ્રોલ તો
જો અમારી બે ગાડીમાં પેટ્રોલ હાલે છે. ગાડીમાં તેલ ચાલુ થઈ ગયું છે. જો ભાઈ, તારે કેટલા નાખવાનું છે?
150.
150 રૂપિયા. ભાઈ તારે 500 લોટ ક્યાં ભાઈ? લાવો ભાઈ મયુરભાઈ, thank you, thank you Sting દેવા માટે.
15 મિનિટ.
ગાઈસ, અમે દેલવાડા પેટ્રોલ પંપે પહોંચી ગયા છે. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, આગળ આગળ મંદિરે મળીએ.
તારે મને કહેવાય ને મારે
હર્ષદભાઈ, નારિયેળ લીધા કે નહીં?
હા, લઈ લીધા.
શું કરે આડી 07.
પેટ્રોલ
તો ઘરે કેટલા લોકો ચાલીને જવા વાળા. ગાઈસ, હવે રાંદલમાના મંદિરે પહોંચી ગયા છે. વિડીયોમાં બન્યા રહેજો, જોઈએ આગળ જરૂર મંદિર દર્શન કરી લો તમે બધા પણ. માતાજીને નારિયેળ ભાંગવા જઈએ છે. ફાઇનલ એમ પહોંચી ગયા છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ આગળ મળીએ. બધી મારા રખડવા જઈએ ને તો અહીંયા મંદિરે પહોંચી ગયા છે. ફાઇનલી ગાઈસ, રાંદલમાના દર્શન કરી લો.
એટલી ભીડ છે જો, દર રવિવારે આમ જ ભીડ થાય છે. જો બધા ચાલીને અમે સોડા પીવા માટે બાઇક રોકી છે. જો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જઈએ આગળ. આપણે ક્યાં જવાનું છે?
મેળામાં.
મેળામાં જવાનું છે. જો ભીડ તો જો. હર્ષદભાઈ સોડાના પૈસા દેવાના છે, સ્પોન્સર છે. હા જો
મારું નામ તો કહી દીધું.
હર્ષદભાઈ સ્પોન્સર છે એટલે ઈ સોડાના પૈસા દેવાના છે.
સોડા પીવી તો આવી જાય.
વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આગળ જઈએ મેળે આગળ બહુ ભીડ છે એટલે વાત પૂછો. મજે મજે
કેમ તો ખરી અમને લેવા.
મને લે
અમારા દાનીભાઈ આસુ ને બધા આ બિસ્લેરી પીસ.
વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, આગળ મજા મજા.
બાદશાહ બાદશાહ જોતો હોય તો આપો વહી આવજો મેળે. બાદશાહ લેવા જોતા હોય તો જોરા.
આયા જાતા કરી આમ.
હા ભાઈ, પસ બસ કોક ને જોયું. અમારા બે મેમ્બર વાહન રહી ગયા પણ આવ્યા નથી.
અરે ટિકિટ ખોલાવી બધા.
અસ્મિતા ના લેવા આવે જ બધું. તો હું લે કોને ખબર? આ લેવું, કયું લેવું?
આ બતાવો,
આ મોકલાવું મારા કલેજા.
કોમેન્ટ કરી દેજો કલેજા. ગાઈસ હવે આ જગ્યાએ અમે બીજી કાંઈક જાય છે, કેમ કે એટલી ધૂળ ઉડે છે એટલે વાત પૂછોમાં. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આગળ મળીએ આપણે. અનિકેતભાઈ આ હાટી 07 ગલી બોયસ ના બધા માણસો છે. આ ગલી બોયસ ના માણસ છે. હાલો ગાઈસ,
અમે ખોડિયારમાં પૂગી ગયા છે. તો અમારે અહીંથી ચડવાનું છે. આમ બધીમાં ગરદી છે એટલે અહીંથી જાય છે. જો આ દિવાલ ટપ્પાની પ્રેક્ટિસ, આ વિપુલભાઈ ને દિવાલ ટપ્પાની પ્રેક્ટિસ.
આ જો હાર્દિકભાઈ ચડે છે હવે. એ તો રાઈડર છે એટલે
ચલો ક્યારેક આવજો મુલાકાત લેવા, હું આવ્યા હોય તો.
તો ઓલા બધા છોકરા જોઈએ છે.
હાલો ચલો, તમને તડકો લાગે છે તો અમે બેઠવા પૂગી ગયા. આ સાયો મળે એટલે બેઠવાનું જ હોય.
ના અહીંયા ભાઈ અનિકેતભાઈ કે ના
અનિકેતભાઈ કે અહીંયા બેઠવાનું કે બહુ તડકો હો ભાઈ, તડકાના કોઈ આવતું નહીં, બાકી મરી જાઓ.
એ ઓલી બનાવી એલા.
આ એક નંબર છે. ઓકે બેઠી જાઓ. જો ભાઈ આ જગા મળી ગઈ તો અમે બેઠીએ છીએ. આ અમારો વિપુલ ગલીભાઈને ફોલો કરી લેજો યાર, અમે વિડીયો બનાવીએ.
હેલો. આ બધા જો મોઢા ધોઈને આવી ગયા છે.
મળે છે કે નહીં?
જો આ બધા મારા બ્રધર કિંગ હાર્દિકભાઈ અહીંયા ટીંગાવા જઈ રહ્યા છે. તો જોઈએ ભાઈ, પસા નાખીએ તો કેટલા મળે? ભાઈ, પસા નાખીએ તો 500 મળે. જો આ ભાઈ હવે ટીંગાઈ રહ્યો છે, હવે હું થાય ખબર નહીં, 2 મિનિટ ટકી રહી તો સારું. ઓલા ભાઈ થી તો બીજા લાખથી ટીંગાવાનું ને હવે આ બીજા ભાઈ ટ્રાય કરે છે. હવે જોઈએ, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ભાઈ જાય છે હવે, હાર્દિકભાઈ હવે રેડી થાય છે. જો હવે જીતીએ તો 500 મળીએ. હાર્દિકભાઈ જાય છે હવે. હાલો રેડી. હાલો હાર્દિકભાઈ છે હવે. લોકો બબલા ખાઈ રહ્યા છે, જો ભૂખા થઈ જશે ને. વિપુલભાઈ ખાય છે લીલ બબલુ, અનિકેત કઈ નથી પાણી પી છે. આ જો અમારા હર્ષદભાઈ વિમલ લે વેચી રહ્યા છે, જો માવા ને રખડી રહ્યા છે. ભાઈ તડકો એટલો પડી રહ્યો છે કે વાત પૂછો. મમ્મી જો સાઈ આવ્યા લેવા ગયા છે, ખબર નથી. આ જો આ અમારા વિપુલભાઈ છે, ગલી બોયસ છે, ગલી બોયસ. એક દિવસ ફેમસ જરૂર થશું, બરાબર ને? એટલે હવે અમે મિત્રો દર્શન કરીને જાય છે ગુપ્ત પ્રયાગ મેળે. જો તો ખરી ભીડ તો જો.
એટલે ગાઈસ અમે પરેગ પૂગી ગયા છે. તો આ જો પરેગનો નજારો તમને અંદરથી દેખાડું.
ગુપ્ત પ્રયાગ.
આ કેસ કે પરેગ નહીં, ગ્રુપ પ્રયાગ, એ બધું હરખ્યું જ હોય. આને ખબર નથી કે કાં જવું. હાલો તો અમે હવે જઈએ છીએ.
Hi guys, finally guys હવે અમે ગુપ્ત પ્રયાગ પહોંચી ગયા છે.
રૂપિયા રૂપિયા ના કોઈ બધી હે આઈ
જો જાય છે દર્શન કરવા. જો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ બડે ભૈયા હે, બડે સપોર્ટ સિસ્ટમ.
આડી અહીં કોણ આવશે મોટું બધી, એમાં નાવાનું નથી સર.
નાવાનું તો હું હોય હવે. જો કનમાં બધા નાય છે હવે આમાં. જો ગુપ્ત પ્રયાગ લોકેશન કેમ છે? જોરદાર છે ને? જો બધા નાય છે. લોકેશન કેમ છે બાકી? જો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને નવા જ વ્લોગમાં જલ્દીથી જલ્દી મળીએ. Bye bye.